એટલું કાંઈક શાક આવ્યું છે તો તમે ત્રણ ચાર પાંચ મગરા આવ્યા છે. તો ફાઇનલ મિત્રો એને વાવટી પકડી લીધી. ફાઇનલ મિત્રો આપણે હાવ કાંઠે પગા ને બધું છે ને ગોડા બોડા બધું ભલા લીધું ને આપણે પોરમાં ઝાડા દાળ ઉપાડી લીધા ને એક ફાઇનલી આ ઝાડા દાળમાં મચ્છી આવી છે, આપણે તો બહાર કાઢી લીધી કેવી એમ. હેલો મિત્રો, શુભ સવાર, ગુડ મોર્નિંગ, કેમ છો યુટ્યુબ ફેમિલી? તમે લોકો બધા મજામાં છો ને? મજામાં જ રહો ને. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તમને એમ થશે વાહે આ બધું શું થાય? તો મિત્રો આપણે છે ને ગોદડા હુકેલા છે. ગોદડા કેમ કે આપણે છે ને પલળી ગયા છે, દરિયાનું પાણી આવે ને મિત્રો, તો ગોદડા એકચ્યુઅલીમાં પલળી જાય છે એવું છે. તો આજે જવાનું છે આપણે ફિશિંગમાં. ફિશિંગમાં જાડા જાળ મૂકવાના છે, પાલવાના જાળ મૂકવાના છે. તો કેટલી મચ્છી આવી તમને બધું બતાવીશું. તો વિડીયોમાં ઠેઠ સુધી કન્ટિન્યુ રહેજો. વિડીયો કદી આપણે ચાલુ. આપણે એટલી મચ્છી છે ને સારી કરી નાખી. કેમ પણ એક નંબર છે શાક. આ છે મિત્રો પાપલેટ, જોવો તમે. લીલા ગુમલા મસ્ત મસ્ત અહીં છે ને કટિંગ થવા માંડ્યું છે. અને તો ભીંગડા પાડે છે આવી રીતે, આવી રીતે એને ભીંગડા પાડવો પડે. ગુમલાનું ને પાપલેટનું છે ને બધું મિક્સમાં શાક બનાવવાનું છે ને એ કટિંગ થાય છે. અને અત્યારે આપણે છે ને અત્યારે સાવલ બની રહ્યા છે, જોવો તમે. ફાઇનલી છે ને ભાત છે ને અત્યારે બની ગયા છે, જોવો તમે. અને આપણે અત્યારે છે ને શાક સારું થઈ રહ્યું છે. તો ફાઇનલી આપણે એને ડાયરેક્ટ મરસાં તેલ ને બધું હારે હારે નાખી દઈએ. ને તમે આપણે છે ને અખતરો કરવાનો છે, આ કેવું શાક બને એમ. ફાઇનલી છે ને હળદર પણ નાખી દીધી. તો આપણે ફાઇનલી છે ને શાક પણ નાખી દીધું, જોવો તમે. પાપલેટ ને એવું નાખી દીધું.
તમે એકવાર તાજું તાજું જમવા લેવા આવો હાલે તો લે.
પાણી બાણી બધી મસ્ત મસ્ત નામી દીધું ને આપણે સીબું ઢાંકી દઈ ને આપણે લીંબુ પણ નાખ્યું છે, જોવો તમે. ફાઇનલી છે ને શાક બની ગયું છે, જોવો તમે. આપણે છે ને શાક ને ચોખા ખાવાના, રોટલા ને ખાવાના અત્યારે, કેમ કે રોટલા આપણે સાંજે ખાવાના છે. તો તમે ચોખાઈ બફાઈ ગયેલા છે ને શાક પણ બની ગયું. ભાણામાં છે ને લઈ લીધું છે શાક અને આપણે ચોખાઈ લઈ લીધા છે.
ચોખા ભાવતા એમ તો રોટલો લઈ જાઓ.
તો ચોખા ને ભાવતા ને અમારે લવજીભાઈ ને એને છે ને રોટલો લેવો પડે, ચોખા વચ્ચે ખાધા નહીં. આપણે તો મિત્રો ગમે હાલે. તો હમણાં આપણે જમીને છે ને થોડાક એવા ઝાડ મૂકેલા હતા, એ ઝાડ ઉપાડી લીધા છે ને આપણે કેટલું શાક આવ્યું તમને બતાવીએ. અહીં શાક કાઢી રહ્યા છે, જોવો તમે. અને એને મિત્રો એટલું શાક આવ્યું છે, જોવો તમે. અહીં નાખી દીધું છે બધું. ને જોવો તમે કેમ બાકી બધું જોરદાર માલ આવ્યો, કઈ ઘટે નહીં એવું.
હારો માલ તો અહીંયા છે.
હજી સારો માલ તો અહીંયા છે મિત્રો, ભરેલો પાલો, શાકમાં કઈ ઘટે જ નહીં.
ઈ મારે આવેલે હા.
નેક્સ્ટ લેવલનું શાક આવ્યું છે કેમ પણ.
આ કેમ
ને મિત્રો એક આવ્યો ભરેલો પાલવો. અત્યારે આપણે જઈએ છીએ, આપણે જાડા દાળ મુકાયેલા નહીં, જાડા દાળ મેં ચોટી દઈએ હવે કેમ. મિત્રો એટલું કાંઈક શાક આવ્યું છે તો તમે ત્રણ ચાર પાંચ મગરા આવ્યા છે, એક આવ્યો છે ભરેલો પાલવો. ને આપણે ખાધું ને એટલું પાવું શાક આવી ગયું ને આમાં કોલીમાં શાક છે પાહું.
ગુમલા આવ્યા થોડાક, થોડી કાટી આવી,
ને થોડાક એવા ગુમલા આવ્યા, થોડાક એવા કાંટે આવી. ને મિત્રો એક આ છે ભરેલો પાલવો ને પાપલેટ ને એવું બધું આવે.
થોડીક પાપલેટ આવી 250.
હાલો તમને બતાવીએ. આ બધું પણ એટલો માલ પીડ્યો તો તમે ગુમલા પાપલેટ અને કેવું બધું પીડ્યું તો અલગ અલગ. ને મિત્રો આ બે પાલવા આવ્યા, નાના નાના આવ્યા તો તમે ગુમલા કેમ છે જોરદાર હે ભાઈ, કાંઈ ઘટે નહીં.
નેક્સ્ટ લેવલનું શાક આવ્યું છે. અત્યારે મિત્રો આપણે છે ને જાડા દાળ પણ આપણે ભરેલા છે, તો જાડા દાળની વાવટી છે આ, કે આપણે વાવટી પકડીને છે ને અમારે લવજીભાઈ આગળ બાંધે છે, કેમ કે હજી આપણે જાડા દાળ હમણાં નથી ઉપાડવાના, કેમ કે જાડા દાળ આપણે પહેલાં મુકાયો, પછી મુકાયો પાલવાના દાળ ને પછી આપણે જમીને ખાધું. તો ફાઇનલ મિત્રો એને વાવટી પકડી લીધી, એની યાર નાડું છે, નાડું બાંધી દેવું. આપણે છે ને બધું શાક હવે ખોલીમાં ભરીને છે ને બરફમાં મૂકી દેવાનું છે. અને આપણે સાડા દાળ મૂકેલા છે ત્યારે જોવો તમે, એના તરણા દેખાય છે, જોઈ શકો. બધું શાક ભરી લઈ, અડધું આ ડોલમાં પણ છે. બકરાને એવું કેવું આવ્યું જોવો તમે, નેક્સ્ટ લેવલ આવ્યું છે મિત્રો. થોડા કેટલા દાળ મૂકેલા ખાલી, તો એ કેટલું બધું શાક આવી ગયું. લોયા માછલી આવી છે, તો તમે આવી છે. ને મિત્રો દરિયામાં પવન જોવો તમે, પુષ્કળ પવન છે ને આપણે ઝાડા દાળ બધું ઉપાડી લીધું છે. ને હવે ભાઈ કાશી આપણે કાંઠે મિત્રો એક આવું કંઈક માછલું આવ્યું છે, જો તમે કેમ છે, એક નંબર છે, કાંઈ ઘટે નહીં માછલામાં. જોવો તમે આ કેટલું તો વળ ખાઈ ગયું, બોલો મિત્રો. જો તમે નેક્સ્ટ લેવલનું માછલું આવ્યું. હા કરી દો, મોજા કેમ આવે? તો તમે આવું એક માછલું છે. તો તમે જોરદાર આવો, બાકી કાંઈ ઘટે નહીં હોય. હાલો આપણે પેટીમાં નાખી દઈએ, નાખી ચાલો. તો મિત્રો એ જીવે ને પેટીમાં નાખે એને. ફાઇનલ પેટીમાં નાખી દીધું. ફાઇનલ મિત્રો આપણે હાવ કાંઠે પૈગા ને બધું છે ને ગોડા બોડા બધું પલાળી લીધું ને આપણે ઓલી પીળી તાલીપત્રી ને ઢાંકી લીધું ને પાણી પણ કેટલું બધું થઈ ગયું. અહીં છે ને પાણી કાઢવાનું ચાલુ છે, તો તમે આમ થઈ ગયું મિત્રો. ને આપણે એને ઝાડા દાળ તો હાવ પાટી જ ઉપાડી લીધા, જેમ લાગે આમ ઝાડા દાળ પીડ્યું હોય અહીં બધું.
આ ડેનિયમ પડ્યું. બે નાની ટોની વાળા છે ને વાવડો વિડીયો પેલા છે ને બંદરમાં આવી આવ્યા. જુઓ તમે. એને ફાઇનલી આ ઝાડા મચ્છી આવી છે, આપણે તો બહાર કાઢી લીધી કેવી એમ જોવાના આવે છે ને આપણે આને લઈને જવી છે ઘરે. જો આને છે ને મિત્રો ડોયો કહેવામાં આવે, આ વખત ડોયો છે ને એટલું આપણે કંઈક દિવસમાં શાક આવ્યું ખબર, આપણે જમીને દાળ પડે એમાં શાક આવ્યું. આ બધું લઈ લીધું અને આપણે આ નાના તાણા પર મૂકીને જાવું છે હવે મિત્રો કાંઠે. મિત્રો આપણે બધું શાક ઉતારી દીધું, હવે આપણે ઉતરી જઈએ. આપણે ફાઇનલ છે ને ઉતરી ગયા. જો તમે આપણે ટાર્ઝન ભાગી છે કાંઠે. પાણી આવી જશે આવડા છે ને અહીં નજીક અહીંયા ટાર્ઝન બાંધવા આવ્યા છે. જો તમે એ અમારી પાસે આવી જાય જો તમે હાવ એ અમારી માથે સડે દે એવું લાગે. બોલો મિત્રો, આપણે છે ને દોરી ખેઈને જાય છે કાંઠે. તો તમે ફાઇનલી તરણું બરણું બાંધી દીધું છે ને અહીંયા બધા મસબા આવી જાય. તો તમે તો ફેમિલી આપણે એક ડોયા મચ્છી આવી છે ને કેટલું તો આપણે બધું શાક પીકડ્યું છે. દરિયામાં પુષ્કળ મોજા ને એવું થઈ ગયું એટલે આપણે છે ને એકચ્યુઅલીમાં વીએ છીએ કાંઠે. તો તમને આજનો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં અને મળશું નેક્સ્ટ વિડીયોમાં નવા વિડીયોમાં. તો બધા મિત્રોને જય માતાજી, બાય બાય.